મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ PM Ujjwala Yojana 2.0 અંતર્ગત મિત્રો મોદી સરકારનો મોટો નિર્ણય, વર્ષ 2025-26 માટે રૂપિયા 12,000 કરોડ રૂપિયાની સબસિડી છે મિત્રો જાહેર કરવામાં આવી છે. મહત્વના એક ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. 9 ઓગસ્ટ 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકની અંદર એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે, જે અંતર્ગત વાત કરીએ મિત્રો PM Ujjwala Yojana 2.0 હેઠળ મિત્રો ખાસ કરીને જે લોકોના PM Ujjwala યોજના અંતર્ગત છે ગેસ કનેક્શન છે, જેને 14.2 કિલોનો બાટલો આવે છે, એના ઉપર 300 રૂપિયા સબસિડી છે મિત્રો આગામી વર્ષની અંદર પણ ચાલુ રાખવામાં આવશે. મિત્રો, વર્ષની અંદર મહત્તમ 9 રિફિલ માટે છે આ માન્ય ગણાશે. તમારે પણ મિત્રો વિશેષ જે PM Ujjwala યોજના અંતર્ગત છે તો તમારા બેંક અકાઉન્ટની અંદર મિત્રો ખાસ કરીને જે મહિલાઓ હશે એના બેંક અકાઉન્ટની અંદર છે 300 રૂપિયા સબસિડી છે. તમે જ્યારે ગેસ કનેક્શન લ્યો છો ત્યારબાદ 300 રૂપિયા ગેસ સબસિડી છે જમા કરવામાં આવતી હોય છે. તો ખાસ કરીને તમારે જોવું હોય તો તમે ઓનલાઈન તમારું ખાતું હોય તો બેંક અકાઉન્ટમાં જોઈ શકો અથવા તમે બેંકની પાસબુકમાં એન્ટ્રી મરાવીને પણ જોઈ શકો છો કે 300 રૂપિયા સબસિડી છે જમા થશે જો તમારું PM Ujjwala યોજના અંતર્ગત જો ગેસ કનેક્શન હશે. મિત્રો, ખાસ કરીને આ નિર્ણયથી 10.33 કરોડ થી વધારે પરિવારોને લાભ મળશે મિત્રો સબસિડીનો, અને આજે સબસિડીનો લાભ છે લાભાર્થીના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર થઈ જશે. મિત્રો, જેવો તમે રિફિલ માટે છે એ તમે બુક કરાવો છો બાટલો, બરાબર, ત્યારબાદ બાટલો તમારા ઘરે પહોંચે છે અને તમારે વિશેષ સબસિડી છે ખાતાની અંદર જમા થતી હોય છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.